Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુત કરીએન તા કૃપાબેન નાકર. त હલો કયું ગાલ.
આભાર ભા. અજ હી ચોવાજે તો કે પાંજી મા બોલી કચ્છી જે પ્રચાર પ્રસાર લા કરીને અજ ગચ મળે પ્રયત્ન થિયે તા અને સાહિત્ય જે પ્રચાર પ્રસાર લા પણ કચ્છ, ગુજરાત મણી બાજુએ થી અજ એતરા મળે સાહિત્યકાર પાંજી માતૃભાષા કે, પાંજી મા બોલી કે ટકાઈ રખેલા કરીને એન જે પ્રચાર પ્રસાર લા કરીને તન તોડ મહેનત કરીએ તા. તડે એડો નતો હુએ કે ભઈ અહીં ખાલી ઘરે વેઠા હુઓ કે ભણતા હુઓ કે પોય કોઈ શિક્ષક હુઓ તો જ આંકે સાહિત્ય જો શોખ હુએ, પણ અજ એડા પાંજે વચ પાંજે સ્ટુડિયો में અજ એડા त હકડા નિવૃત્ત નોંધણી અધિકારી ક્લાસ 2 મોરબી થી જેકો રિટાયર થયા આહિન, રજિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ में હુઆ, એની કે લખાણ જો એતરો મળે શોખ આય કે ઈ ચોવાજે તા જ જયંતિ જોશી જખ્મી. त અજ પાંજે સ્ટુડિયો में જયંતિભાઈ પધાર્યા આહિયે. त હલ્યા જયંતિભાઈ, આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આંકે દિલ સે ખીકારિયાં તી.
ધન્યવાદ.
જયંતિભાઈ, આંકે સાહિત્ય અહીં આંજી જેકો નોકરી હુઈ, બરોબર, નોંધણી અધિકારી જી અને સાહિત્ય, ઈ બોય વસ્તુ त ધાર ધાર આય. त આંકે સાહિત્ય લખે જી જેકો પ્રેરણા આય ઈ કડે થી મલઈ અને અહીં કતરા વરે થી હી લખાણ કરો તા?
હાણે નેરો હિન में અहिड़ो आहे, સાહિત્યકાર પાણ વટાં थियाजे नथो, ई हिकिड़ी कुदरत जी बख़्शिश लेखाजे અને એતરે જ જેકી પણ કવિતા એ અંદરથી સોજતી વેતી અને છતાંય હિન में કોઈ માધ્યમ બને તો ઇનકે પાણ પ્રેરણા સ્રોત ચઈ સઘૂં. त આઉં જેની 1985 में SSC में ભણતો હોશે ને તેની પહેલી મૂંખે કવિતા સોજઈ અને આઉં તેની શરૂઆત में ગુજરાતી में લખતો હોશે, પણ પુઠિયાનું જડે ભુજ નોકરી જે હિસાબે આયો છે અને પોય જેકો ગૌતમ જોશી મૂંખે કવિ તેજ जी हिकिड़ी બુક ॾिના, इन में ई કચ્છી में બી, એટલે મૂંખે ઈ થઈ પ્રેરણા કે પાંકે કચ્છી में લખ્યો ખપે અને તેની થી આઉં 1987 થી કચ્છી में લખે જો ચાલુ કયો.
ઓહો, त આંજો લખાણ બોરો એટલે બોરો જૂનો આય કે 1987 એટલે त ગચ વરે થઈ વ્યા કે અહીં હન ક્ષેત્ર में પદાર્પણ ક્યાં આયા અને એન में મા બોલી કચ્છી કે પ્રચાર પ્રસાર લા કરીને અને પાંજી કચ્છી આય એ બરુકી થીએ અતરે લા કરીને જેકે ચૂકે કચ્છ જા ઘણે જ મળે સાહિત્યકાર ભેગા થઈ અને અજ પ્રયત્ન કરી તા અને અહીં હન में જોડાણા ઈ ગચ ગચ રાજીપે જી ગાલ આય. त જયંતિભાઈ, બ્યો હિકડો પ્રશ્ન ઈ પણ થિયે તો કે હેર સુધી અહીં જેકો લખાણ ક્યાં, આંકે જડે થી પ્રેરણા જુડે અન પુઠિયા અહીં કોરો કોરો લખ્યા?
લેખે में अहिड़ो आहे કે શરૂઆત में આઉં ચયો ને જીઅં ગુજરાતી લખંધો હોસ, પોઈ કચ્છી લખ્યો. અને इन में પણ જॾહિં મૂંખે સબાબ મિલ્યા, ई ચયાં કે ભઈ સોન जी कीमत વે, પણ સોન કે જॾહિં ઘડે में અચે ને ઘડામણ થીએ त इन जी कीमत વધી વઞે, ई દાગીનો ચવાજે. त इन रीते આઉં જેકો આડી અવળિયું કવિતાઉં લખ્યું તે શરૂઆત में, इन में जा સબાબ વટાં પહેલી પ્રેરણા મિલી કે ગઝલ લખઈ ખપે પાંખે, છંદોબદ્ધ ગઝલું જેકો ચવાજે અલગ અલગ બહેર में, ई આઉં શરૂઆત કઈ. इन में મૂંખે સબાબ અને રવિ પેથાણી તિમિર બોઈ જો અતિશય ટેકો મિલ્યો. ٻئي મુંહિંજા ગઝલ ગુરુ અઈં. અને इन પુઠિયાં ઇની કે જॾહિં લॻો કે હાણે કવિતા બરોબર આહે, ગઝલ બરોબર આહે, તॾહિં મૂંખે Akashvani અને મુંબઈ સુધી ઠેઠ ટીવી में પણ અસીં મિણે ભેગા વિયા હુઆસીં ને અનેક મુશાયરા અસીં કયા અઈં. અને ખાસ કરીને આઉં હથરોટી અચે તેલા કરી માત્ર કચ્છી ગઝલું જ લખાં તો.
અચ્છા, વાહ, સરસ. હી ત બોરી લાટ ગાલ ચવાજે. અને હીઅં ચવણ આહે ને કે અઈં હિકड़ी વસ્તુ કે ઝુલી રહો તો આંકે પ્રગતિ વે કે ઉન ક્ષેત્ર જી સફળતા હુએ ઉ આંકે ઝપાટે જુડી વઞે તી. त અઈં પણ હી હિકड़ો લાટ મજે જો કમ કયા કે ભઈ હિકड़ો જ ક્ષેત્ર ગઝલ એટલે પાંકે ગઝલ જ લખણી. त હી ત બોરી જ લાટ ગાલ ચવાજે કે ભઈ અઈં હન ક્ષેત્ર જે અંદર ગઝલ કે પસંદ કયા. त હેર સુધી જા આંજા કેતરા પુસ્તક પ્રકાશિત થઈ ચુક્યા અઈં અને અનકે આંજે પુસ્તક કે કોઈ એવોર્ડ પણ જુડ્યા અઈં કે કોરો?
હા, હેવર સુધી મેં સમજો ને 1994 में મુંહિંજો પહેલો પુસ્તક ઊંધાણ કચ્છી ગઝલ સંગ્રહ ઈ બહાર પયો આહે અને ઇનકે કચ્છી સાહિત્ય અકાદમી જો બીજો પુરસ્કાર પણ મિલેલો આહે. અને એન પુઠિયા જો જેકો આહે હાણે ટૂંક સમય में મુંહિંજો બ્યો ગઝલ સંગ્રહ जी તૈયારી में અઈયાં, ઈ પાણ મિણી કે અર્પણ કંદાસીં.
વાહ વાહ, સરસ. આંજી પહેલી ગઝલ સંગ્રહ જેકો નાલો આહે તો ઇન જો અર્થ કરો થીએ?
ઊંધાણ એટલે ગુજરાતી में જંહિંખે ચઓ ને અનાજ ઉપણવું, એટલે જેકો ખરો કઢિયો ધાઈ અચે ખરે में, ખેતર में જા ખરે में ધાઈ અચે, પોઈ ધાઈ કે જેકો સાફ સફાઈ કરે जी આખી પ્રક્રિયા આહે કે હિકड़ો મજૂર ગંભીલો ભરીને ઊભો હોય જેકો ઘોડી તે ઇનકે ॾે અને હુ ઘોડી વારો आई હવા में અનાજ કે ઉડાए, इन में અનાજ ધાર થીએ, કચરો ધાર થીએ, इन जी આખી પ્રક્રિયા ની ઊંધાણ કહેણું ई ચવાજે.
અચ્છા, ઊંધાણ એટલે કે અન ઊંધાણ તાનું જ અઈં જેતરું આંજે કેટલું ગઝલું અઈં આંજો જેકો પહેલો સંગ્રહ આહે इन જે અંદર?
इन में 54 ગઝલું અઈં ટોટલ.
ઓહો. અને મળે જી આંજો જેકો ઊંધાણ આહે અન વિષય કે જ અનુલક્ષીને ગઝલું અઈં કે इन જે ગઝલ જો જેકો વિષય આહે ઈ કેડા કેડા અઈં?
વિષય મણે અલગ અલગ અઈં. દાખલા તરીકે ભેનણે વિશે પણ ગઝલ આહે, બાયડી વિશે પણ ગઝલ આહે અને એની રીતે જેટલા પણ વિષય અચી સઘે, મુંહિંજે ધ્યાન में જેકો જેકો વસ્તુ આવે વિષય વસ્તુ એની મિણી કે વॾે ભાગે આવરી ગયેલો આહે. ધર્મ જૂં ॻાલ્હિयूं અઈં, રાજકારણ જૂં ॻાલ્હિयूं અઈં, ભા ભેણ જે નાતે जी ॻाल्हियूं अईं अने खिला खिली जी पण रचनाऊं अईं।
વાહ, એ त બોરી લાટ ગાલ ચવાજે કે અહીં સમાજ जी જેતરા પણ પાંજા વિભાગ હુએ તા ઉની મિણી કે આવરીને આંજી ગઝલ સંગ્રહ जी अंदर इनखे અહીં થાન ॾिना आया, બોરી લાટ ગાલ ચવાજે. त અસાંજે શ્રોતાજને કે જે આંજી હન ગઝલ સંગ્રહ કે પાંજે કચ્છી સાહિત્ય અકાદમી જો પણ લાટ મજે જો આંકે પુરસ્કાર જુડ્યો આય, त અસીં પણ આંજી હી જેકો ગઝલ जी જેકો રચના કયા આયા, त અસાંજે શ્રોતાજને કે પણ અન ગઝલ જો આસ્વાદ કરાયો.
હા, જરૂર સુણાયા. પહેલી રચના હે તાવડી, કે રહી નિયાઈ में ખિલેતી તાવડી, કે રહી નિયાઈ में ખિલેતી તાવડી, ને જાત જી સાધુ લગેતી તાવડી, ને પાર કંહિંજી કોખ ઠરે તેં લા કરી, પાર કંહિંજી કોખ ઠરે તેં લા કરી, ચુલ ચડી ને પિંડ બરેતી તાવડી, કે જાત જી સાધુ લગેતી તાવડી.
વાહ વાહ.
ને પેઈ ટોટી માની ગણીંદે નો વટા, કે પેઈ ટોટી માની ગણીંદે નો વટા, ઊ ઉકેડે તે રૂએતી તાવડી, કે રહી નિયાઈ में ખિલેતી તાવડી.
ક્યા બાત.
ને જાત જી સાધુ લગેતી તાવડી. ને હાણે જો શેર હે જે વે ભલે પિંડ જી કિરામત તોય પણ, વે ભલે પિંડ જી કિરામત તોય પણ, જસ ગણીંદલ કેજ ડેતી તાવડી, કે રહી નિયાઈ में ખિલેતી તાવડી, જાત જી સાધુ લગેતી તાવડી. ને ધી ચેચી ને ચાગલી કુંભાર જી.
વાહ વાહ.
કઈ કુંભાર જી ધી હે ને?
હા, બરોબર.
જો પે કુંભાર હે.
બરોબર.
કે ધી ચેચી ને ચાગલી કુંભાર જી, કે વેઈ ગડોડે તે ફિરેતી તાવડી, કે રહી નિયાઈ में ખિલેતી તાવડી. ને હી શેર નેરીજા, જે ખાસ માડુ વે કે વે આડુ ભલે, ખાસ માડુ વે કે વે આડુ ભલે, બોઈ લા સરખો તપેતી તાવડી.
વાહ વાહ.
કે વે ખાસ માડુ વે કે વે આડુ ભલે, બોઈ લા સરખો તપેતી તાવડી. ને એન में છેલ્લે લખ્યો, જે ચો અટો ખોટી પ્યો જખમી છેવટે, કે ચો અટો ખોટી પ્યો જખમી છેવટે, કે ઝેર મિટ્ટી में મિલેતી તાવડી, કે રહી નિયાઈ में ખિલેતી તાવડી, ને જાત જી સાધુ લગેતી તાવડી.
ક્યા બાત હૈ, જાત જી સાધુ લગેતી તાવડી, ક્યા બાત, બહુ સરસ, બહુ સરસ. त જખમી ભાઈ, અસાંખે અના પણ આંજી એકાદ બ રચના ઓર સુણાયો.
જરૂર જરૂર. આ બેઈ રચના આહે ભેનણે વિશે આહે.
કે રાખડી ભાકે હલાઈએ ભેનણું, રાખડી ભાકે હલાઈએ ભેનણું.
ક્યા બાત!
કે રાખડી ભાકે હલાઈએ ભેનણું ને હેત જા હાંઢા ઠલાઈએ ભેનણું.
વાહ વાહ!
કારણ કે ભેણ એટલે હેત જો પ્રશ્ન ન, હેત જો હાંઢો જ ચઈ શકો.
100%, 100% સચી ગાલ.
રાખડી ભાકે હલાઈએ ભેનણું ને હેત જા હાંઢા ઠલાઈએ ભેનણું ને પારકે મુલ મા વઞે તેની વટા. એ બચપણ જી ગાલ આય.
હા હા.
કે પારકે મુલ મા વઞે તેની વટા, રાત ડીં પીંગો ઝુલાઈએ ભેનણું, કે રાખડી ભાકે હલાઈએ ભેનણું. ને ચાંતરો ટાણું નિયાણી જો છતાં, કે ચાંતરો ટાણું નિયાણી જો છતાં, ભા બચે ચઈ મન ખિલાઈએ ભેનણું, કે હેત જા
હાંઢા ઠલાઈએ ભેનણું. ક્યા બાત!
ને હાણે નેરિયા હિકड़ो ચિત્ર આય, જૂને સમય જો આય ભલે, પણ હી બહુ અસરકારક વસ્તુ આય કે ચેં સોખી પણ વેં ડોખી ઈ સાવરેં. ચેં સોખી, કે ચેં સોખી પણ વેં ડોખી ઈ સાવરેં, કે વાણ જીયણ જો હલાઈએ ભેનણું, કે હેત જા
હાંઢા ઠલાઈએ ભેનણું. વાહ વાહ!
ને જેની મોબાઈલ ન હુઆ તેની જી ગાલ આય કે ડેઈ નિયાપો ગામ વારે કે ખિલે, કારણ કે તેની કોઈ પત્ર વ્યવહાર પણ ઓછા હુઆ, એટલે ગામ વારે કે નિયાપો ડેઈ ને ઈ મેસેજ પાંજા પહોંચાઈંદા હુઆ માઈતરે.
બરોબર.
એટલે ઈ છોકરીયું ભેનણું કોર ચેતીયું જે ડેઈ નિયાપો ગામ વારે કે ખિલે ને કરઈ રૂંઘે છલાઈએ ભેનણું, કે ડેઈ નિયાપો ગામ વારે કે ખિલે ને કરઈ રૂંઘે છલાઈએ ભેનણું. ને ઇનમેં છેલ્લે લખ્યો કે જિંદગી તાં ઝહેર જખ્મી મા વગર.
વાહ વાહ!
કે જિંદગી તાં ઝહેર, કે જિંદગી તાં ઝહેર જખ્મી મા વગર, જાદ માજી અજ ભોલાઈએ ભેનણું, કે જિંદગી તાં ઝહેર જખ્મી મા વગર, કે જાદ માજી અજ ભોલાઈએ ભેનણું, કે રાખડી ભાકે હલાઈએ ભેનણું ને હેત જા હાંઢા ઠલાઈએ ભેનણું.
વાહ વાહ! હેત જા હાંઢા ઠલાઈએ ભેનણું. સચી ગાલ આય જખ્મી ભાઈ, 100% આઉં આથી સહેમત અઈયાં કે અજ હિકड़ी ભેણ હુએ તી, જંહિંજી માવરું નથી હુએ ન, ઉ ભેનણું અઈયે ઈ મા જી ગરજ.
ગરજ સારી હે.
હા હા, બસ 100% સચી ગાલ આય. અને આંજે ગઝલ જે હિકड़े હિકड़े શેર जी અંદર ખરેખર દાદ દને જો મન થિયે અને હી ચો ન કે અઈં બોલધા રહો ને અસીં સુણધા રહું, એતરો હી લાટ મજે જો આંજો ગઝલ જો સંગ્રહ આય. પણ હેર પાંજે ટાઈમ જી થોડી મર્યાદા પણ આય, એટલે અસીં આંજી મણે ગઝલ જો આસ્વાદ ત નથા ગની સઘોં, પણ આંજી જે પણ ગઝલ અઈં અસાંખે હનટાણે રજૂ કર્યા અને આશા રાખોં તા કે આંજો જેકો નયો ગઝલ જો સંગ્રહ અચે વારો આય ઈ પણ અજ મડે શ્રોતાગણ હનકે હોંભસે, આવકારીંદા. એડી અસાંજી આંજી આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર વતી આંખે અસીં એડવાન્સ મેં શુભેચ્છા ॾિયોં તા.
હાજી, ધન્યવાદ.
અને અહીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે પધાર્યા અને હી લાટ મજે જી આંજે કાવ જી, આંજે ગઝલ જો અસાંખે આસ્વાદ કરાયા અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આંજો ગચ ગચ આભાર વ્યક્ત કરિયાં તી.
હાજી, મૂંખે પણ મજા આવી. આ મણી જો ખૂબ ખૂબ ધન્યવાદ.
હી કાર્યક્રમ આઈ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે. ગાલ બોલ કરીંધલ વા પાંજા કૃપાભેણ નાકર.